ઉદેપુરના પૂર્વ સાંસદ નારણ રાઠવા કહે છે કે રેતી ખનન થી નદીના પટની ઊંડાઈ વીસ થી પચીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે આના કારણે પુલોના પાયા નબળા પડ્યા છે જિલ્લામાં શિહોદ નો ભારે જ પુલ તૂટી ગયો છે

અને લગભગ ચાર પાંચ ટ્રકો જેવી અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ પંદરેક જેટલા લોકો એમાં એક્સપાયર થઈ ગયા છે એ તમામ કુટુંબના પરિવારના સભ્યો જે ભય થયા છે તેને હું મારા તરફથી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને શોકાંજલિ આપું છું એની સાથે સાથે એ જોઈને મને ખૂબ વિહામનું ચિત્ર છોટાદેપુર જિલ્લાનું મારા ધ્યાન પર આવ્યું મારા ધ્યાન પર આવ્યું ત્યારે મને એમ લાગ્યું કે મેં છેલ્લા ચાર વર્ષથી બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ અને આ પચીસ આવ્યો ત્યાં સુધી પત્રો લખલખ કરું છું ગુજરાત સરકારની અમારી જિલ્લાની સંકલન સમિતિ હોય કે રાજ્ય સરકારની કમિટીઓ હોય એમાં અનેકવાર રજૂઆતો કરી કે અમારા જિલ્લો મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે નેશનલ હાઈવે હમણાં હમણાં કન્વર્ટ થયો છે પહેલાં રાજ્ય સરકાર ધોરીમાર્ગ તરીકે ગણાતો હતો પરંતુ એની અંદર છેલ્લા એંસીથી નેવું વર્ષના સમય દરમિયાનના જે પુલો બનેલા કેટલાક પુલો તો બોમ્બે સ્ટેટના છે અને એ ગુજરાત સરકારની સ્થાપના થયા પછી એની ઉંમર નેવુંથી સો વર્ષની થવા આવી છે કેટલાક પુલો સિત્તેરથી પંચોતેર પંચ્યાસીની ઉંમરના છે તો એવા પુલોનું લખાણ અમે લોકો લખીને આજે લગભગ તેર જેટલા પુલોનું લખાણ અમે આપ્યું છે એ પુલોની અંદર તાત્કાલિક એનું મરામત કરવામાં આવે અને એનું નવીનીકરણ થાય અથવા નેશનલ હાઈવે કન્વર્ટ થઈ ગયા હોય તો એને ટોપ પ્રાયોરિટી આપી નેશનલ હાઈવેનું કામ નેશનલ હાઇવે ઓથોરિટીને તાત્કાલિક શરૂ કરવા માટે એની ગ્રાન્ટની ફાળવણી થાય અને એની અંદર તાત્કાલિક એ પુલોનું નિર્માણ થાય ત્યારે જ આ વિસ્તારની જનતાને આ ટ્રાન્સપોર્ટની સુવિધા મળશે ખાસ કરીને એની અંદર અમે લોકો દર્શાવ્યો છે કે મેરિયા પુલ મોડાસર બોરેલીનો પુલ તેની સાથે ભારત નદીનો પુલ તો તૂટી જ ગયેલો છે એના માટેની ગ્રાન્ટ હમણાં હમણાં ફાળવવામાં આવી છે પરંતુ ચોમાસું હોવાના કારણે એનું કામ ચાલુ છે અને ધીમી ગતિ એ ચાલે છે એની સાથે આની નદીનો પુલ આ પાસે અમારો છોટાદેપુર અલિયાપુર નાકાનો અરસંગ નદીનો પુલ જે છે એનું પણ સમારકામ થાય સુપતા નદી દેવહાટનો અને ચિસારી ઉપર આવેલ અમારો જે મોટી હદીનો જે પુલ છે એ તમામ પુલોનું રિપેરિંગ કરવા માટે અમે લોકો લખીને આપ્યું છે મારી લાગણી છે કે આ તમામ તમામ મુશ્કેલીઓનો એક જ મોટો પ્રશ્ન છે જે ઓરસંગ નદીની લીજો આપી રેતી કાઢવામાં આવે છે એના લીધે આ બ્રીજના પાયા હચમી હચમચી ગયા છે મારી વિનંતી સરકારશ્રીને મેં લખીને આપ્યું છે કે તાત્કાલિક ધોરણે લીજ ગ્રાહકો જેટલા જેટલા રેતીના લીજ માલિકો છે એની લીજો રદ કરવામાં આવે આવતા પંદર વીસ વર્ષ સુધી કોઈ પણ રેતી ખનન ન થાય એના માટે તમે લોકો કાળજી રાખો